અને ભાઈ બંટીભાઈ લાખ રૂપિયાની નોકરી છોડીને ભૂંગળા બટેટા ચાલુ કર્યું છે, એ બહુ મોટી વાત છે.
વિચારો ભાઈ, આ બહુ મોટી વસ્તુ કહેવાય. હવે શું છે એમની આખી સ્ટોરી એ આપણે ત્યાં જઈને વાત કરીએ છીએ અને ભૂંગળા બટાટાનો કેવો ટેસ્ટ છે એ બી તમને કરીને બતાવીએ. ચલો આવી જાઓ. સાહેબ, કેમ છો? મજામાં ને?
નમસ્કાર.
તો શું લાવ્યો છો આપણે અમદાવાદની પબ્લિક માટે?
અમે અમદાવાદની પબ્લિક માટે ભાવનગરનો ચટાકો લઈને આવ્યા છીએ. ભાવનગરનો જે ટિપિકલ બટેટા ભૂંગળા, ઓરિજિન ભાવનગરથી કહેવાય આમ જોવા જઈએ તો, તો એક ટિપિકલ ટેસ્ટ ભાવનગરનો એ હું અહીંયા લઈને આવ્યો છું.
હા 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 એટલે પ્રોપર ભાવનગરના, તમે તો ભાવનગરથી જ છો લાગે.
બી હા, હું પોતે ભાવનગરથી છું અને હું મારા વિશે વાત કરું તો બેઝિકલી હું ફાર્માસ્યુટિકલ કંપની સાથે જોડાયેલો હતો અને ટોટલ સત્તર વર્ષનો મારો એક્સપિરિયન્સ હતો ફાર્માસ્યુટિકલ કંપની સાથે.
બરોબર છે. હમ.
હું એક મેનેજરની પોસ્ટ પર હતો અને ઓલમોસ્ટ ઓલમોસ્ટ કહેવાય ને કે એક લાખ રૂપિયા જેવા સેલરી પર હતો અને એને મેં ક્વિટ કર્યું, ફેમિલીને કન્વિન્સ કર્યું કે ભાઈ મારે મારી ઈચ્છા છે ફૂડ લાઇનની, તો મને એમાં સપોર્ટ કરો.
ઓહો ઓહો ઓહો. બરોબર.
શરૂઆત કહું તો મેં ખાલી બટેટા ભૂંગળાથી કરેલી અને એના દસ દિવસમાં મને રિસ્પોન્સ એટલો સારો મળ્યો એટલે મેં બીજી વાનગી જે ભાવનગરમાં જ જોવા મળે છે એ છે ચણામઠ.
હા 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 હા
સ્પ્રાઉટની ડીશ છે અને હેલ્ધી ડીશ છે, તો એ વાનગી બી મેં ઇન્ટ્રોડ્યુસ કરી.
હા હા બરોબર છે. અને સાથે કોણ હેન્ડલ કરે છે? તમારી સાથે કોણ છે?
જેમ મારી લાઈફનું હમસફર છે, લાઈફ પાર્ટનર, એ જ મારી કેને કે અત્યારે બેકબોન છે મને આ પ્રોફેશનમાં સપોર્ટ કરવા માટે.
હા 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 અચ્છા, એવું છે. બરોબર છે. તો તો હા
ભૂંગળાની જ હું વાત કરીશ. યસ, આ ભૂંગળા ઓર્ડિનરી ભૂંગળા જેવા જ દેખાય છે, પણ આ ભૂંગળાની ખાસિયત એ છે કે આ ભૂંગળા ભાવનગર સિવાય ખાસ તો અમદાવાદમાં નથી મળતા.
હા બરોબર
મેં અમદાવાદમાં તપાસ કરી, કોઈ જગ્યાએ મને આ ભૂંગળા જોવા મળ્યા નહીં. અને મારે ઈચ્છા એવી હતી કે ભાવનગરનો ટેસ્ટ ભાવનગરના જ પેલામાં હોવો જોઈએ, તો એના માટે થઈને મેં ટ્રાવેલ્સ ઓફિસમાં બી ઇન્ક્વાયરી કરી તો કે ભાઈ અમે લાવીએ પણ તૂટી જાય તો અમારી જવાબદારી નહીં.
બરોબર. હા હા
તો પછી મેં વિચાર્યું કે ભાઈ ગાડી છે, બધું છે, તો હું પોતે જ લઈ આવવા જાઉં.
બરોબર.
તો યસ, એવરી વીક મારે આખી ગાડી ફૂલ થઈ જાય એટલે ભૂંગળા લેવા જવા પડે છે. તો હું સ્પેશિયલ ભાવનગર જાઉં છું, ગાડી આખી પેક કરીને લાવું છું ભૂંગળાની.
હા હા હમ
મારી પાસે હાલ છે ને ત્રણ ડીશ મેં અત્યારે દોઢ મહિનાના ટેન્યુઅરમાં લોન્ચ કરી છે: બટેટા ભૂંગળા, ચણામઠ અને દહીંવડા.
હા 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 હા
અને ખાસ તો ભાવનગરની જનતા જો અમદાવાદમાં હું ડીમાર્ટ નિકોલ પાસે મેં સેટઅપ શરૂ કર્યું છે, કોઈ સ્વાદ મિસ કરતી હોય તો એ વ્યક્તિને ડેફિનેટલી ભાવનગરની છે ને યાદ આવી જશે અને ખરા અર્થમાં એને આનંદ આવશે, રાઈટ?
હા હા હમ બરોબર.
તો આપણે બટેટાની ડીશ તૈયાર કરી રહ્યા છીએ.
હમ હમ
લસણિયા બટેટા છે.
અચ્છા.
લોકોની ચોઈસ મુજબ આપણે એને તીખા મીઠા જે રીતે ખાવા હોય એ રીતે પ્રિપેર કરીને આપીએ છીએ.
હમ હમ બરોબર.
રાઈટ? મરચાંનો કલર જોઈ અને ગભરાશો નહીં, કેમ કે કાશ્મીરી મરચું એમાં સારું એવું યુઝ કરું છું, જેથી તીખાસ બેલેન્સમાં રહે અને કલર બી સારો પકડાય. રાઈટ? આ ચાટ મસાલો છે જે ઘરે જ મારી વાઈફ પ્રિપેર કરે છે. કાચી કેરી સાથે બટેટાની ડીશ તૈયાર છે છીએ. અને ટેસ્ટ માટે કોઈ કન્ફ્યુઝન હોય કે ભાઈ તીખું ખાઈશ મીઠું કેવું લાગશે, તો એને સાઈડમાં થોડી મીઠી ચટણી ગાર્નિશ કરીને આપી દઉં છું. તો આ બટેટાની ડીશ, એની સાથે હું સિંગ એ કોમ્પ્લિમેન્ટરી આપું છું. એક પેકેટ સિંગનું અને એક પેકેટ જે ભૂંગળાનું છે, એ રીતે આ મારી ડીશ રહેશે, બટેટા ભૂંગળા. હવે બીજી ડીશ જે છે એ ડીશનું નામ છે ચણામઠ. મેં જેમ તમને પહેલાં બી કહ્યું, એકદમ કઠોળમાંથી બનતી વાનગી છે, હેલ્ધી ડીશ છે. આ ડીશની જો શરૂઆત કરીએ તો આમાં એના બેઝમાં ચણામઠનો યુઝ થાય છે.
તમારે શું જોઈએ છે? પાર્સલ છે કે પાર્સલ? ચાલો કરી દો.
આ ફણગાવેલા હોય છે, બોઇલ કરેલા હોય છે, પણ ખાલી ચણામઠ નહીં.
હા હા.
આની સાથે આપણે એમાં કોમ્બિનેશન તરીકે અને થોડા તીખાપન માટે પોટેટો બી યુઝ કરીએ છીએ.
અને તીખી કરવી છે કે મીઠી કરવી છે? તીખા. એકમાં સ્વીટ નાખવી છે? બધા તીખા જ ને?
તો આ રીતે આ બટેટા ભૂંગ બટેટા અને ચણામઠ અને એની ઉપર સિંગદાણા, સિંગદાણા સિવાય સાથે આપણે મીઠી ચટણી જે ખજૂર આંબલી અને ગોળમાંથી બનાવવામાં આવે છે, આ બી ઘરે જ પ્રિપેર કરીએ છીએ.
ઓકે.
થોડી સી ખટાશ માટે લીંબુ અને જો પસંદ હોય તો થોડી તીખાશ માટે જે બટેટામાં યુઝ કરી હતી સેમ ચટણીનો યુઝ કરીએ છીએ. તમે જોઈ શકો છો આ દહીં વડાની ડીશ, વડાની સાઇઝ. આપણે આવા જમ્બો સાઇઝના બે દહીં વડાનો ડીશ પ્રિપેર કરવા માટે ઉપયોગ કરીશું.
હા,
આ દહીંની અંદર આપણે એક ડ્રોપ બી પાણીનો યુઝ નથી કરેલો, એટલે તમે જોઈ શકો છો આની કન્સિસ્ટન્સી એકદમ મઠ્ઠા જેવી છે, ઘાટી એકદમ. અને ગાર્નિશિંગ અને થોડા અરોમા ટેસ્ટ માટે રોસ્ટેડ ક્યુમિન જીરું શેકેલું, થોડો આનો સ્પાઇસીનેસ માટે, થોડા તીખાપન માટે રેડ ચીલી, મીઠાશ માટે થોડી સી સ્વીટ ચટણી ખજૂર આંબલી ગોળની.
नहीं है, अब बैठो, मेरे को बता दो फिर यहीं।
દહીંવડા છે તેની અંદર થોડા આપણે દાડમના દાણા બી ઉપયોગમાં લઈશું.
હોમમેડ ચાટ મસાલાથી ડીશને કમ્પ્લીટ કરીશું.
બરોબર
આપણે આ બધી વાનગીઓ ટેસ્ટ કરવા માગતા હોય તો અમદાવાદમાં ડીમાર્ટ નિકોલ જે છે ત્યાંથી ઉમિયા ચોક કહેવાય છે, ફાયર બ્રિગેડવાળો રોડ, તો ક્રિકેટ બોક્સની થોડું ઓપોઝિટમાં ફૂડ સ્ટ્રીટ ફૂડ જે છે ત્યાં જ આપણે આ ભાવનગરી નામથી અવેલેબલ છીએ.
બરોબર. હા હા બરોબર. ટાઈમિંગ શું હોય છે? ટાઈમિંગ?
ટાઈમિંગની વાત કરીએ તો સાડા પાંચ વાગે, આમ તો હું પાંચ વાગે આવી જાઉં છું, પણ સાડા પાંચ વાગ્યાથી બાર વાગ્યા સુધીનો સમય કહી શકાય.
બરોબર. કોન્ટેક કરવો હોય તો?
કોન્ટેક્ટ નંબર જો કોઈ વ્યક્તિ મને સંપર્ક કરવા માગતું હોય તો nine eight two four eight four seven three four five આ મારો કોન્ટેક્ટ નંબર છે. સિદ્ધાર્થ મારું નામ છે, બંટીભાઈ તરીકે મને લોકો ઓળખે છે, તો એની ટાઈમ મને સંપર્ક કરી શકે છે.
ઓકે ઓકે અને એક ડીશ ભૂંગળાની આપી દેજો. બે બંને જણાએ અલગ અલગ વેરાયટી લઈ લીધી છે અને ખાઓ ભાઈ ચણા મઠ.
ચણા મઠ અને ભૂંગળા બટેટા જોરદાર.
હેલ્ધી ચણા મઠ ખાઓ એટલે હેલ્ધી થઈ જાઓ તમે હો ભાઈ.
અને સ્ટોરી આપણે સાંભળીને તમને પહેલાં જ કીધું, લાખ રૂપિયાની જોબ છોડીને બિઝનેસ ચાલુ કર્યો છે.